નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. રાજ્યમાં પેપરલેસ વ્યવહારને પ્રોત્સાહન, ગુજરાત બનશે ઈ નોટરી સિસ્ટમ લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય. ભાજપે લોકસભાની છવ્વીસ બેઠકો જીતવા રચ્યો પ્લાન. આજે ગાંધીનગરમાં ભાજપની મહત્વની બેઠક. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બેઠકમાં રહેશે ઉપસ્થિત. રાજ્યમાં એકાએક ઠંડીનો પારો વધ્યો, જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. રાજ્યના વીસ શહેરોમાં તાપમાન ઘટ્યું. નલિયામાં સૌથી ઓછું નવ ડિગ્રી તાપમાન. માઇનસ ત્રણ ડિગ્રી સાથે આબુ બન્યું હિલ સ્ટેશન. અનેક સ્થળોએ જામ્યા બરફના થર. કડકડતી ઠંડી વચ્ચે પર્યટકોમાં માઉન્ટ આબુ હોટ ફેવરેટ. આઠથી દસ જાન્યુઆરી વચ્ચે માવઠાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ સુરતના પાંડેસરા વિસ્તારમાં ગત ત્રણ ડિસેમ્બરના રોજ રામુ વર્મા નામના યુવકની હત્યા કરવામાં આવી હતી, જ્યાં ઘટના એમ બની હતી કે કૌટુંબિક ભાઈ પાસે મજૂરીના નીકળતા અઠ્યાવીસો રૂપિયાની લેતી દેતી મામલે થયેલી માથાકૂટમાં બોથડ પદાર્થ વડે ઘા કરી યુવકની હત્યા કરવામાં આવી હતી. પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાના બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા અઠ્યાવીસોની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાલા અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.
રાજપીપળા ખાતે આજે સાંસદ સભ્યોનો સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, ત્યારે આ કાર્યક્રમમાં સાંસદ દ્વારા ચોંકાવનારું નિવેદન આપ્યું હતું, જેમાં સાંસદે આદિવાસીઓને મોટા ઉદ્યોગપતિઓથી ચેતીને રહેવા અપીલ કરી હતી. લોકોને જંગલોમાં વૃક્ષો કાપીને જમીનો ન ખેડવા માટે સલાહ આપતા સાંસદ મનસુખ વસાવાએ ચોંકાવનારું નિવેદન આપ્યું હતું. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ નર્મદાના રાજપીપળા ખાતે કાર્યક્રમમાં પ્રવાસનને લઈને કહ્યું કે ઉદ્યોગપતિઓ આદિવાસીઓની જમીનો લઈ હોટલ બનાવે છે. એટલું જ નહીં, મનસુખ વસાવાએ એમ પણ કહ્યું હતું કે ઉદ્યોગકારોના નર્મદામાં આટાફેરા વધ્યા છે. હોટલવાળાઓ અહીંયા આદિવાસીઓની જમીનો લઈને તેમને નોકર બનાવે છે. જો તમને સાવધાન નહીં રહો તો નર્મદા જેવા હાલ સાપુતારાના થશે. તેમણે લોકોને એમ પણ કહ્યું કે પ્રવાસન માટે જો હોટલવાળાઓને જમીન આપો તો તમે ભાગીદાર બનજો. આપણે સાચવવાનું છે કે સ્થાનિકોને જ વધુ રોજગારી મળે. રાજપીપળા પાસે જૂના રાજનો રસ્તો મંજૂર થવા અંગે મનસુખ વસાવાએ આ નિવેદન આપ્યું હતું. તેમાં તેમણે જણાવ્યું હતું કે પ્રવાસન માટે આદિવાસી સમાજને સસ્તામાં જમીનો નહીં આપી દેવા લોકોને અપીલ કરી હતી. જોકે તેમણે એમ પણ કહ્યું હતું કે આવનારા દિવસોમાં નર્મદાના તમામ ગામડાઓ પ્રવાસન ધામ બનવા જઈ રહ્યા છે.
ઝરવાણીવાળો રસ્તો, પછી આમ ડેડિયાપાડા થઈ ગયા હતા. તો ગામના લોકો આ ઉડ્યા ત્યાં બેઠો છે એ બધા લોકો, એ સાહેબ બધે તમે રસ્તા પુલો બનાવ્યા અમારા બાજુ તો. અને એ જ વાત અમે કેન્દ્ર અને ભારત રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને એ જે પછી જે આજે આજે બ્રિજો બની ગયા છે ઉબડ્યાભાઈ ત્યાં પૂરા થઈ ગયા ને બ્રિજો દેવ નદી પર, મહારાષ્ટ્રની દેવ બની ગયા ને. હા, તો તમે કલ્પના પણ ના વિચાર કરો, આ ડુંગરોની અંદર આવા બ્રિજોનું નિર્માણ થયું એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, બીજા કોઈ ના કરી શકે. મોદીની સરકાર જ કરે, બીજા કોઈનામાં ત્રેવડ નથી. એટલા માટે હું મોદીની વાત વાત ભલે મારાથી નારાજ થઈ જાય મોદી સાહેબ, પણ સાચી વાતને પકડી રાખું મેં સાચી વાતને. અને અને હું વાત એમને ગળે કે ભાઈ મનસુખ મનસુખભાઈની વાતમાં કંઈક દમ છે, કંઈક દમ છે. અને મને જબરજસ્ત મોટું સમર્થન થયું મુખ્યમંત્રી હતા ત્યારે પણ અને આજે પણ. આજે પણ વાંસ વાંસને ઝાડમાં ગણાતું હતું વાંસ, અને એક વાંસ કાપવો હોય તો પેલા ફોરેસ્ટ વાળા પકડી લઈ જાય. ઘનશ્યામભાઈ, એક વાંસ કાપો સંભાઈ બરોબર છે ને, એક વાંસ કાપો તો ફોરેસ્ટ વાળા પકડી લઈ જાય. ચંદુભાઈ, અરે નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ વાંસને ઝાડમાં નહીં પણ ઘાસમાં રૂપાંતર કરાયું. આજે ઘાસમાં ઘાસની વ્યાખ્યામાં આવે છે વાંસ, એટલે ઘરમાં પણ ગમે તે ઉપયોગ કરી ઉપયોગ કરી શકો, એ તો પરવાનગી લઈ શકાય, એનો જોગવાઈ છે ફોરેસ્ટ. તો આવા આવા કામો.
ભારતીય નીતિ સરકારમાં, રાજ્ય સરકારમાં, ભારત સરકારમાં કામો થયા. મિત્રો, આજે રસ્તો હવે કોઈ વાંધો નથી. હવે હવે ડેવલપમેન્ટ પ્રવાસન ક્ષેત્ર પણ જબરદસ્ત મોટું થવાનું છે. જોજો તમે, જબરદસ્ત મોટો. એક મારી વિનંતી છે, આ રસ્તાનું કામગીરી થાય કેટલા જો ઇન્ડસ્ટ્રી વાળા છે કે હોટલ ઉદ્યોગો વાળા આટા ફેરા મારે છે, એનાથી સાવધાન રહેજો ભાઈ, કોઈ જમીન આપી ના દેતા. સુરેશભાઈ, સુરેશભાઈને ખબર છે, હશે છે એટલે કોઈ જમીન આપી ના દેતા, અને આપો તો એને કહેજો ભાગીદાર અમને બનાવો. કારણ કે આવનારા દિવસમાં જોજો આ જુનારાજ એવું પ્રવાસન ધામ વિકસાવો, કારણ કે આસપાસનું તમે લોકેશન જોશો, તમે મારા તે ફોટો જોઈને ઘણા બધા લોકો પ્રભાવિત થાય. તો વાસ્તવમાં ત્યાં પ્રત્યેક જશે તો શું થશે કે આવનારા દિવસોમાં આ વિસ્તારમાં જ્યારે પણ ડેવલપમેન્ટ થાય ત્યારે એનો લાભ સ્થાનિક લોકોને મળવો જોઈએ. જે પણ નાના મોટા હોટલ ઉદ્યોગ વેપાર ધંધા, નહીં તો શું છે, આટલું મોટું ડેવલપ થાય એટલે પેલું સાફ પાડી જાય, સ્થાનિક લોકો હોટલોમાં જ મજૂરી કરે, એ મજૂરી કરે એવું સ્થિતિનું નિર્માણ આપણે થવા દેવું નથી. કોઈ કોઈ ખોટી વાતો કરતા હોય, કોઈ ગેર એ લોકોમાં ગેરસમજ ઊભી થાય, શબ્દશઃ ભાઈ બહુ વિસ્તૃત પૂર્વક એટલે માહિતી એવું નથી. કેટલા અવળચંડા હોય ને, આ બધું આપણે થાય છે ને, એ બધું ગમે ના, એ બધું ગમે ના, એટલે અમારી ટીકા કરે, રાજ્ય સરકારની ટીકા કરે, ભારત સરકારની ટીકા કરે, આદિવાસીઓ માટે કોઈ જ નથી કર્યું, કોઈ જ નથી કર્યું.
ગુજરાત, જ્યાં વિકાસની પ્રણાલીને આગળ ધપાવવા સાથે ગૌરવવંતા ગુજરાતમાં વ્યાપારના અનેક માર્ગો મોકળા છે, જેમાં અગ્રેસર છે વાયબ્રન્ટ ગુજરાત સમિટ, વ્યાપારની વૈશ્વિક ઇવેન્ટ, જેની શરૂઆત વર્ષ બે હજાર ત્રણથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે. સમગ્ર વિશ્વમાં વૈશ્વિક વેપાર માટેનો બેન્ચમાર્ક બનેલી આ સમિટની દસમી શ્રેણી આગામી દસથી બાર જાન્યુઆરી યોજાશે, જે માટે રાજ્ય સરકારે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે.
ગુજરાત, જ્યાં વિકાસની અલગ જ બોલબાલા છે. સક્ષમ નેતૃત્વ હેઠળ સુદૃઢ વ્યવસ્થા અને વ્યાપારની સરળતાનો જ્યાં સંયોગ છે, તેથી જ તો તેનાથી અંજાઈ વૈશ્વિક રોકાણકારોની પહેલી પસંદ બન્યું છે આપણું ગુજરાત, જ્યાં વેપાર માટેના તમામ નાવીન્ય વિચારોને આવકારતું માધ્યમ એટલે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ, જેની દસમી આવૃત્તિ આગામી દસથી બાર જાન્યુઆરીએ યોજાશે.
વૈશ્વિક પટલ પર ગુજરાતની સમૃદ્ધિને પ્રેઝન્ટ કરતી આ ઇવેન્ટ માટે રાજ્ય સરકારે તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. ઉલ્લેખનીય છે કે વીસ વર્ષની આ વૈશ્વિક ઇવેન્ટની શરૂઆત વર્ષ બે હજાર ત્રણમાં ગુજરાત સરકાર દ્વારા કરાઈ હતી, જ્યારે દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તે સમયે ગુજરાતના મુખ્યમંત્રી પદ પર બિરાજમાન હતા. આજે વીસ વર્ષની આ યાત્રાની સફળતાની વાત કરીએ તો આ વૈશ્વિક ઇવેન્ટ થકી રાજ્યમાં સમૃદ્ધિના અનેક માર્ગો મોકળા બન્યા છે. શું છે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો હેતુ? રોકાણકારો માટેની આ એક દ્વિવાર્ષિક સમિટ છે, જેનો ઉદ્દેશ કોર્પોરેટ લીડર્સ, વિવિધ ક્ષેત્રોના રોકાણકારો, થોટ લીડર્સ તેમજ પોલિસી અને ઓપિનિયન મેકર્સને એક મંચ પર લાવવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરદર્શી નેતૃત્વ હેઠળ પરિકલ્પિત આ સમિટ નોલેજ શેરિંગ અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ માટે સૌથી પ્રતિષ્ઠિત ફોરમ તરીકે વિકસિત થઈ છે. વીસ વર્ષની આ સફળ યાત્રામાં ગુજરાતમાં અકલ્પનીય કાર્યોએ પરિપૂર્ણ થયા છે. અત્યાર સુધીમાં યોજાયેલી નવ સમિટની જબરદસ્ત સફળતા બાદ દસમી સમિટ નવા લક્ષ્યાંકો સાથે યોજાશે. આ વીસ વર્ષમાં વિકાસની પરિભાષા બદલાઈ. તેમાં નવીનીકરણ, સસ્ટેનેબિલિટી, યુવા અને કૌશલ્ય વિકાસ અને નોલેજ શેરિંગનો સમાવેશ થયો છે.
बीस साल पहले हमने एक छोटा सा बीज बोया था, आज वो इतना विशाल और बृहद वाइब्रेंट वटवृक्ष बन गया है। वाइब्रेंट गुजरात समिट के बीस साल पूरे होने पर आज आपके बीच आकर मुझे बेहद खुशी हो रही है। मुझे याद है, बरसों पहले मैंने एक बार कहा था, वाइब्रेंट गुजरात ये सिर्फ ब्रांडिंग का आयोजन भर नहीं है, बल्कि इससे बढ़कर बॉन्डिंग का आयोजन है।
ગુજરાતને દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ બની રહેલ આ વાઇબ્રન્ટ સમિટે રાજ્યની સામાજિક આર્થિક સ્થિતિઓમાં પરિવર્તનશીલ બદલાવની શરૂઆત સાથે વિવિધ ઔદ્યોગિક માપદંડોમાં ગુજરાતને અગ્રીમ બનાવ્યું છે.
આ પરંપરા યથાવત રહે તે હેતુથી રાજ્ય સરકારે વાયબ્રન્ટ ગુજરાત સમિટની તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે યોજાનારી દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે દેશ વિદેશના રોકાણકારોને આકર્ષિત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વાયબ્રન્ટ ગુજરાત વેબસાઇટ સાથે મોબાઈલ એપ અને બ્રોશરનું ગાંધીનગર ખાતે લોન્ચિંગ કર્યું હતું, જે વન સ્ટોપ સોલ્યુશન બની રહે તેવા યુઝર ફ્રેન્ડલી બનાવાયા છે. વૈશ્વિક વેપાર માટેનું બેન્ચમાર્ક બનેલ આ સમિટ નોલેજ શેરિંગ અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ માટેના સૌથી પ્રતિષ્ઠિત વૈશ્વિક પ્લેટફોર્મ તરીકે ઉભરી આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં આગામી વાયબ્રન્ટ સમિટની શરૂઆત પૂર્વે જ રાજ્ય સરકારે અનેક કાર્યો આરંભી દીધા છે. સમિટમાં ભાગ લેનાર રોકાણકારોની સુવિધા માટે આ યુઝર ફ્રેન્ડલી વેબસાઇટ ગુજરાત સરકારની નીતિઓ, વિવિધ પરિમાણોમાં રાજ્યના પરફોર્મન્સ અંગેનો ડેટા અને સંભવિત પ્રતિષ્ઠિત રોકાણો અને પ્રોજેક્ટ્સની યાદીનું એક સમગ્ર સંકલન બની રહેશે. તે સાથે સમિટમાં યોજાનારી વિવિધ ઇવેન્ટ્સને વેબસાઇટ અને એપ્લિકેશન દ્વારા ટ્રેક કરી શકાશે. ચેટ સંબંધિત સરકારી વિભાગો સાથે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા આયોજિત લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો કોન્ફરન્સના પ્રી ઇવેન્ટમાં મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર, ગિફ્ટ સિટીના સીઈઓ શ્રી તપન રે, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી થેન્નારસનસિંહ, પૂર્વ વરિષ્ઠ અધિકારી શ્રી આઈપી ગૌતમ, ગ્લોબલ સોલ્યુશન જર્મનીના અગ્રણી શ્રી નિકોલસન, ફાઉન્ડર સિટી ગ્લોબલ શ્રી ગ્રેટ ગ્રેટર અમાન મ્યુનિસિપાલિટીના અગ્રણી શ્રી નેરેશન, ક્રેડાઈના અધ્યક્ષ શ્રી શેખરભાઈ, રાજ્યના સૌ મહાનગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન, લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિએ તેઓની દિવ્ય ચેતનાને નમન કરું છું.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા વિઝનરી લીડર છે, જેમણે હંમેશા સમય કરતાં આગળનું વિચાર્યું છે અને ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ દ્વારા આવનારા વર્ષો જ નહીં, દાયકાઓ સુધીની સુવિધાઓનું આયોજન પણ કર્યું છે. વડાપ્રધાનશ્રીના આવા જ ફ્યુચરિસ્ટિક વિઝનનું ઉત્તમ ઉદાહરણ છે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ. દેશ અને દુનિયામાં પરફેક્ટ પ્લેટફોર્મ ફોર પ્રોગ્રેસ તરીકે પ્રસિદ્ધ થયેલી વાયબ્રન્ટ ગુજરાત સમિટની દસમી કડી ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે યોજાવાની છે. આદરણીય વડાપ્રધાન શ્રી અમૃતકાળમાં વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે આપણા શહેરો પણ સ્માર્ટ, વર્લ્ડ ક્લાસ અને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા લવેબલ અને લિવેબલ બને તે પણ એટલું જ જરૂરી છે. ગુજરાત વડાપ્રધાનશ્રીના દરેક સંકલ્પ, દરેક યોજનાઓ સાકાર કરવામાં હર હંમેશ અગ્રેસર રહ્યું છે. વાયબ્રન્ટ બે હજાર ચોવીસ પહેલા યોજાઈ રહેલી આજની આ પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટ પણ એ કડીમાં વધુ એક નવું સોપાન બનશે એમ હું સમજુ છું.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ પહેલા ગુજરાત સરકાર દ્વારા પ્રી વાયબ્રન્ટ એમઓયુની પ્રક્રિયા જોરશોરથી હાથ ધરવામાં આવી, તો દિલ્હી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશ્વના એકસો ઓગણીસ દેશોના ડિપ્લોમેટ્સ અને પ્રતિનિધિઓ સાથે બેઠક કરી તેમની સમક્ષ ગુજરાતની વૈશ્વિક વિકાસગાથા રજૂ કરી હતી. તે સાથે ગુજરાત સરકારી મુખ્ય સચિવ સ્તરેથી વિવિધ કમિટીઓ બનાવવાથી માંડીને વિશ્વના નેતાઓના તથા કોર્પોરેટ જગતને આમંત્રણ આપવાના આયોજનો શરૂ કરી દીધા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલી આ પહેલ આજે સફળતાના નવા સીમાંકનો સર કરી રહી છે, જેનો હજી વધારે વ્યાપ વધારવા માટે રાજ્ય સરકારે કમર કસી છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.